નંબર લઈને એ પોકેટ કોપ જે મારી પાસે મોબાઈલ આવે છે તેમાં એ સર્ચ જણાતા એ બંને ઈસમોને અટકાયત કરી એમની પૂછપરછ કરી અને એમના મોબાઈલ ની બધી તપાસ કરતા મોબાઈલમાંથી પણ અમુક ફોટોગ્રાફ્સના બધું મળેલું તો આ આના આધારે મેદરપુરા ડિસ્ટ્રાફની ટીમે સુંદર કામગીરી કરી આ લોકોની સઘન પૂછપરછ કરતા આ લોકો નામ છે મનોજ પાંડુરંગ ગાયકવાડ ધુલિયા મહારાષ્ટ્રનો એ રહેવાસી છે અને રાહુલ દત્તુ મોરે એ પણ ધુલિયા મહારાષ્ટ્રનો રહેવાસી છે બંને ઈસમો અહીંયા અવારનવાર ગુજરાતમાં આવી બાઇક ચોરી કરતા હતા અને પૂછપરછમાં જણાવે કે તેઓએ મહારાષ્ટ્રની અંદર આવી ગુજરાત માટે ચોરી કરેલી બાઇકો વેચેલી છે તો તેમને સાથે રાખી ધુલિયા મહારાષ્ટ્રની અંદર તપાસ કરતા કુલે સોળ બાઈકો ચોરી કરેલી પોલીસે રિકવર કરેલી છે અને હાલમાં દસ બાઇક રિકવર કરી મહેન્દ્રપુરા પોલીસ લાવવામાં આવેલી છે બાકીની જે છ છે એની રીતે કરવાની પ્રોસિજર ચાલુ છે આની અંદર હાલ પૂરતા પ્રમાણે વરાછા પોલીસ સ્ટેશનની પાંચ ચોરીની બે ચોરી અને પોલીસ સ્ટેશનની એક ચોરી ધ્યાનમાં આવેલ છે છે બાકીની જે બાઇક છે એના એન્જિન નંબર ચેસિસ નંબરના આધારે તપાસ ચાલુ છે અને એ પણ ગુના ડિટેક્ટ કરવામાં આવશે એ તપાસનો વિષય છે આ લોકોને હવે રિમાન્ડ મેળવીને પોલીસ આગળની કાર્યવાહી કરશે અને આ લોકો ખાલી ગુજરાત ની પણ બીજા રાજ્યોની અંદર પણ આ રીતે બાઈકો ચોરી કરતા હતા એવું ધ્યાને આવેલ છે એવો કે મહારાષ્ટ્રની અંદર પણ બાઈક ચોરી કરી છે એવું પ્રાથમિક તપાસમાં જણાઈ આવેલ છે તો એ લોકોની ની સઘન પૂછપરછ કરતા કદાચ બની શકે કે બીજા ગુનાઓ પડી શકે ના સીસીટીવી નહીં પરંતુ જે પોલીસની જે ફિઝિકલ પ્રેઝન્સ જે હોય છે અને ચેકિંગ જે કડક હાથે કરી રહ્યા છે એ દરમિયાન આ શંકાસ્પદ હિલચાલ જણાતા અને એમની બાઇક નંબર પોકેટ કોપ ઉપયોગ કરીને આ ગુનો મેડિકેટ કર્યો ના એ એની હિસ્ટ્રી એ તપાસ વિષય છે એ અમે તપાસ દરમિયાન